ખેડૂત મિત્રો નમસ્કાર. મગફળીના પાકની અંદર આવતા ફૂગજન્ય રોગો કે જેના લક્ષણો છે એ આપણને છોડની ઉપરની સાઈડ એટલે કે પાન પર જોવા મળે. આવા રોગો એટલે વહેલા લાગતા પાનના ટપકા, મોડા લાગતા પાનના ટપકા કે રાતડ અને ગેરુ, કે જેને અંગ્રેજીમાં early leaf spot, late leaf spot અને rust કહેવામાં આવે છે. હવે આ રોગોનું જો સમયસર નિયંત્રણ કરવામાં ન આવે તો ઉત્પાદનમાં પણ નુકસાની જાય અને ચારાનું પણ નુકસાન જાય. આ રોગોના નિયંત્રણ માટે સામાન્ય રીતે બજારમાં મળતા ફૂગનાશકો જેવા કે હેક્ઝાકોનાઝોલ, ડાયફેનકોનાઝોલ, પ્રોપિકોનાઝોલ કે પછી ટેબુકોનાઝોલ જેવા કન્ટેન આપણે વાપરતા હોઈએ છીએ. હવે આ જ શ્રેણીની અંદર એક નવું ફૂગનાશક આવ્યું છે કે જે બેસ્ટ એગ્રો લાઈફનું ટ્રાયકલરના નામે મળે છે. આ ટ્રાયકલરની અંદર ત્રણ ટેકનિકલ એક સાથે આવે છે, જેની અંદર ટ્રાયફ્લોક્સિસ્ટ્રોબિન 10% આવે છે, ડાયફેનકોનાઝોલ છે એ 12.5% આવે છે અને 3% સલ્ફર આવે છે. આને વાપરવાનું પ્રમાણ છે એ એક પંપમાં 33 ml જેટલું રાખી અને છંટકાવ કરવામાં આવે તો લાંબા ગાળાના અને ખૂબ અસરકારક પરિણામો મળે છે. પ્રથમ છંટકાવ છે એ આ રોગ દેખાવાની શરૂઆત થાય ત્યારે કરી શકાય અને જરૂર પડે તો આપણે ફરીથી સ્પ્રે છે એ અઠવાડિયા 10 દિવસના અંતરે પણ કરી શકાય. વધુ માહિતી માટે આપ આપેલા નંબર પર ફોન કરી અને માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.